હવે આપણા આમદાર સાહેબને વિનંતી કરી.
બોલો અંબે માત કી, ઉમિયા માત કી ભારત માતા કી આજે નવરાત્રિના આખરી રાત છે અને કચ્છ કડવા પાટીદાર સમાજ ખારઘર અને સાથે કચ્છ કડવા પાટીદાર યુવક મંડળ ખારઘરની મારફત આયોજિત કરાયેલા આ ગ્રેન્ડ ફંક્શન શારદીય નવરાત્રિમાં મંચના ઉપર મારા સાથી ખારઘર રાયગઢ બીજેપીના અધ્યક્ષ અવિનાશ કોહલીજી અને સાથે બીજેપીના બધા સાથી, હવે બધા સાથીના તરફથી તમે નવરાત્રિના ખૂબ ખૂબ શુભકામનાએ આપું છું.
જય, જય.
નવરાત્રિના આ મહોત્સવમાં ખારઘરમાં સૌથી ગ્રેન્ડ મહોત્સવ ને સૌથી મોટો નવરાત્રિ ફેસ્ટિવલ ક્યાં છે તો એને આન્સર તો હું તમારું આભારી છું કે આની ઉત્તર છે રામશેઠ ઠાકુર સ્કૂલ ગ્રાઉન્ડ, તો એના ક્રેડિટ તમારું છે, હમણાં ક્રેડિટ નથી. એને માટે હું તમારું ખૂબ ખૂબ આભાર પ્રકટ કરું છું. આજે યુથ જનરેશન અહીંયા સૌથી મોટી નંબરમાં જ છે અહીંયા, અને આ બધા યુથ જનરેશન માટે અહીંયા વડીલ લોક વેસાયેલા છે, હમણાં માતા બહેને અહીંયા વેસાયેલા છે, એને માટે આ આનંદ કંઈ એક અલગ લેવલના છે કે ખારઘરના બધા પરિવાર અહીંયા જોવાય મળશે અને એટલી જે પણ શોભા આ મંડપના આવેલા છે એના કારણ આ આયોજક છે તો બધા અરેન્જર આયોગ મંડળના, યુવક મંડળના અને પાટીદાર સમાજના પણ હું ખૂબ ખૂબ આભાર પ્રકટ કરું છું. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈને નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટી સંપૂર્ણ દેશમાં જે પણ કાર્ય કરે છે એમાં ખારઘરની ભારતીય જનતા પાર્ટી એની તરફથી જે પણ કંઈ એફર્ટ્સ કરવું હોય તે એફર્ટ્સ કરવાની જારી રાખે છે. આમાં વૃદ્ધિ કરવા માટે તમારું આશીર્વાદ જોઈએ, તમારું પણ સહયોગ જોઈએ. આજે પનવેલ અને ખારઘર ક્ષેત્રમાં હું અહીંયા મંડપમાં પણ અહીંયા આવે સુધી જોઈ રહ્યા હતા કે જે પણ બેનર છે એ બેનરના ઉપર ડેવલપરના કોઈ ના કોઈ એડવર્ટાઇઝ છે. આ એડવર્ટાઇઝ, આ ડેવલપમેન્ટ શા માટે આવે છે? નવી મુંબઈ આજે મુંબઈના એટલા નજદીક છે. અટલ સેતુ કનેક્ટ કર્યા પછી અહીંયાથી એરપોર્ટ જવા માટે પણ બધા લોકો વાશીથી જાય નથી, અટલ સેતુના યુઝ કરે છે. અને આવતી 8 ઓક્ટોબર, આવતી 8 ઓક્ટોબર દેશના વડાપ્રધાન, હમણાં દેશના નહીં વર્લ્ડના લીડર નરેન્દ્રભાઈ મોદી એરપોર્ટના ઓપનિંગ માટે આવે છે. અને એરપોર્ટના ઓપનિંગ પછી ખારઘર, પનવેલ વર્લ્ડ મેપમાં એના શેર એટલા વધારે છે કે કંઈ તમે કમ્પેરિઝન કરવામાં કંઈ મને મારી તો બુદ્ધિ કમ પડે છે. તો આ જો ચેન્જ આવતી 8-10 દિનમાં હમણાં જીવનમાં આવતી રહ્યા છે, તો એના welcome કરવા માટે યંગ જનરેશન વિશેષ રૂપમાં એનું પ્રિપેર કરવું પડશે. અને એરપોર્ટ અહીંયા આવે છે તો વર્લ્ડના ફ્લાઇટ અહીંયા આવે છે, એને પછી વર્લ્ડના રહેતા હુઆ તમારું જે પણ રિલેટિવ અમેરિકામાં રહે છે, યુરોપમાં રહે છે, એ અહીંયા આવતા પછી વર્લ્ડના આઈડિયા અહીંયા લાવે છે. તો હું પણ તમે બધા લોકોના શુભકામના આપીશ કે વર્લ્ડના કન્સેપ્ટ અહીંયા આવે છે, તો હમણાં ખારઘરના પ્રાઇડ હવે કાયમ રાખવું પડશે કે હવે પણ એના સાથે કોમ્પિટિશન કરવું હોય તો આ કોમ્પિટિશન કરવા માટે હું તમે બેસ્ટ લક આપું છું, શુભકામના આપું છું. આવતી વખતે, આવતી સમયમાં હવે ખારઘર અને આ બધા પનવેલ ક્ષેત્રના વર્લ્ડની લેવલના કોમ્પિટિશનમાં કોમ્પિટિશન કરવા માટે જે પણ કરવું હોય, ફિઝિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, એજ્યુકેશનલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, આ બધામાં हमें अभी हिंदी में हम सबको मिलकर इसकी तैयारी करनी होगी। मुझे पूरा विश्वास है कि यंग जनरेशन हर तरीके से तैयार है, तो हम सबको मिलकर आने वाले समय में दुनिया को दिखाना है कि पनवेल खारघर सिर्फ एयरपोर्ट शुरू नहीं हुआ है, पनवेल खारघर ये वर्ल्ड लेवल का शहर बन रहा है। इसके लिए हम सब लोग मिलकर तैयार रहे। आज इस अवसर पर आप सभी के बीच में आने का हम सभी को अवसर मिला। कांति भाई, आपने समाज ने हमारा जो सम्मान किया, हम पूरे समाज को इस फिर एक बार धन्यवाद देना चाहते हैं। और आप सभी के जीवन में माता रानी हमेशा आशीर्वाद बनाए रखे, आपकी आयु लंबी हो, आपकी सेहत यहाँ पर सदा स्वस्थ रहे और आप सभी के जीवन में हमेशा से ही स्वास्थ्य और धन संपदा की बरसात माता के आशीर्वाद से बनी रहे। आप सभी को नवरात्रि की और कल दशहरा, दिवाली, इन सारे त्योहारों की बहुत बहुत शुभकामनाएं। धन्यवाद। जय हिंद, जय भारत। बोलो अम्बे मात की।
જય।
प्रशांत दादा, हम आपके साथ हैं, सब मिलके। प्रशांत दादा, आगे बढ़ो।
चलो चलो, thank you sir.